દેશના પૂર્વ રાષ્ટ્રપતિ અને જાણીતા કેળવણીકાર, મહાન તત્વચિંતક એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ એટલે કે પાંચમી સપ્ટેમ્બરનો દિવસ સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવાઈ રહ્યો છે. અને આ શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે આજે Jamnagar જિલ્લા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો અને સારી શૈક્ષણિક કારકિર્દી મેળવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ આજના આ કાર્યક્રમમાં યોજાયેલ હતો. શિક્ષકનું જે મહત્ત્વ સમાજમાં છે એ વધુ પ્રસ્થાપિત થાય અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવાનું આપણા યશસ્વી વડાપ્રધાનનું સપનું છે, એ શિક્ષણનો પાયો મજબૂત કરી દેશને અને રાજ્યને વધુમાં વધુ શિક્ષિત કરી અને એના માધ્યમથી વિકસિત ભારતનું સપનું સાકાર કરવાનો આ સુવર્ણ અવસર શિક્ષક ભાઈ બહેનો માટે છે. આજે શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા, સાથોસાથ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવા આવ્યા છે. આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું. એકંદરે ખૂબ સારો આ શૈક્ષણિક કાર્યક્રમ સંપન્ન થયેલ છે.